સુરત એસઓજી પોલીસને એક મોટી સફળતા મળી છે ડ્રગ્સની અંદર. છેલ્લા ઘણા સમયથી ભાગતા ફરનારા એવા સરથાણાના એક આરોપીને હાલ એસઓજીની પોલીસે સરથાણામાંથી ઝડપી પાડ્યો છે અને તેને કબૂલ્યું છે કે તે ડ્રગ્સની લેબોરેટરી બનાવી હતી અને તે લેબોરેટરીમાં પણ પોલીસે રેડ કરી સાધનો કબજે કર્યા છે. સુરતને ડ્રગ્સ ફ્રી સિટી બનાવવાની તરફ કામ કરી રહેલા સુરત પોલીસને એક મોટી સફળતા મળી છે, જેમાં નિયોલ ચેકપોસ્ટ પાસેથી ઝડપાયેલા લાખો રૂપિયાના M.D. ડ્રગ્સના કેસમાં વોન્ટેડ એવા મૂળ ભાવનગર અને હાલ સરથાણા જકાતનાકા ખાતે કવિતા રો હાઉસમાં રહેતા જૈમીન સવાણીને પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે જૈમીનની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે પોતાને આ ડ્રગ્સની લત લાગી જતા તે રાજસ્થાન ખાતેથી ડ્રગ્સ મંગાવી નશો કરતો હતો અને ચોરી છુપીથી વેચાણ પણ કરતો હતો. ત્યારબાદ તેને M.D. ડ્રગ્સ જાત બનાવવાનો વિચાર આવતા અને યુટ્યુબ પર M.D. ડ્રગ્સ બનાવવાના વીડિયો જોઈ તેના માટે જરૂરી રો મટીરિયલ અને લેબોરેટરીના સાધનો ઓનલાઈન મંગાવી તેની સરથાણા વિસ્તારમાં આવેલા ઓફિસમાં મિની લેબોરેટરી ઊભી કરી હોવાની ખુલાસો કરતા જ પોલીસમાં ચોંકી ગઈ હતી અને પોલીસે આરોપી જૈમીને બતાવેલી લેબોરેટરી કે જે સરથાણામાં મિતુલ ફાર્મ રોડ પર આવેલા રાજવી શોપિંગ સેન્ટરમાં આવેલી હોય ત્યાં દરોડા પાડતા ત્યાંથી લેબોરેટરી ઝડપાઈ હતી. પોલીસે લેબોરેટરીમાંથી monomethyl amine chemical powder, M D liquid અને બીકર સહિત અન્ય વસ્તુઓ મળી લાખોની મત્તા કબજે કરી છે. એ અંગે વધુ માહિતી સુરત પોલીસ કમિશનર આપી હતી.
સુરત સિટી પોલીસ દ્વારા જે No Drugs in Surat City કા અભિયાન ગત વર્ષે શરૂ કરવામાં આવ્યા હતા, આ જ અભિયાનના ભાગરૂપે ગઈ તારીખ નવમી નવેમ્બરના રોજ નિયોલ ચેકપોસ્ટ પુણા પોલીસ સ્ટેશનની હદમાંથી પોલીસે રાજસ્થાનથી આવતા એક આરોપીની ધરપકડ કરી હતી, જેને પાસેથી લગભગ પાંચ લાખ નેવું હજાર કિંમતના M.D. ડ્રગ પણ રિકવર કરવામાં આવ્યા હતા. આ આરોપી પ્રવીણ કુમાર બલવંતારામ વિશ્નોઈ, જે મૂળ જાલોર રાજસ્થાનના રહેવાસી છે, સુરતમાં ડ્રગ સપ્લાય કરવા માટે આવતા હતા. હવે આ આગળ જેને ડ્રગ આપવાના હતા એની ઓળખ પ્રતિસ્થાપિત કરવામાં આવી. તાત્કાલિક એસઓજીની એક ટીમ રવાના થઈ અને ભાવનગર ઉમરાળાથી સ્થાનિક જે માણસ આ ડ્રગના ધંધા અહીં કરતા હતા એની ધરપકડ કરવામાં આવી, જે ભાવનગર ઉમરાળાના મૂળ રહેવાસી છે અને હાલ સરથાણામાં રહે છે. આરોપી જયમંત છગનભાઈ સવાણી, જે સરથાણા જકાતનાકા નજીકમાં રહે છે, એની ધરપકડ કર્યા પછી એની સંપૂર્ણ પ્રવૃત્તિઓ બાબતે તપાસ કરવામાં આવી.
એની તપાસ દરમિયાન ચોંકાવનાર હકીકત એવી જાણવા મળી કે આ માણસ પોતે ડ્રગના બંધાણી થયા. પછી આ માણસે નક્કી કર્યું કે આ તો પ્રોફિટેબલ ધંધો છે, આ ધંધા શરૂ કરીએ. રાજસ્થાનના રૂટથી ડ્રગ મંગાવવાની પ્રવૃત્તિ શરૂ કરી અને પોતે વિચાર્યું કે પછી આ ડ્રગ હું પોતે સુરતમાં બનાવું તો મને પ્રોફિટ વધારે મળે. યુટ્યુબ ઉપર અને એના જે સંપર્કો છે ડ્રગના ધંધામાં સંકળાયેલા, આ લોકોની સલાહ સૂચન પ્રમાણે આ માણસે એક લેબોરેટરી સ્થાપવાની શરૂઆત કરી. એને મિતુલ ફાર્મ રોડ, પરમ સ્કૂલની બાજુમાં રાજવીર શોપિંગ સેન્ટર, આમાં જે ઓફિસ છે આમાં જ એને એક લેબોરેટરી બનાવવાની શરૂઆત કરી, જેમાં કેટલાક કેમિકલ્સ મળી આવેલ છે અને લેબોરેટરીના બેસિક સંસાધનો જે કેમિકલ સિન્થેસિસ માટે ઉપયોગમાં લેવામાં આવ્યા છે, આ પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે. આ તમામ વસ્તુઓની એફએસએલ મારફતે ચકાસણી કરાવવાની કામગીરી હાલમાં ચાલુ છે. જેમ મેં વાત કરી, યુટ્યુબ ઉપરથી શીખવાના પ્રયાસ કર્યા. જે પાવડર એણે જોતા હતા આ ઇન્ડિયા માર્ટથી ઓનલાઈન મંગાવેલ હોવાનું આરોપીને કહેવું છે. આ બધી વસ્તુઓની ખરાઈ કરવામાં આવી રહી છે, પણ દેખીતી રીતે જે સાધન સામગ્રી, જે લેબોરેટરીના સાધનો પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે એના ઓફિસેથી એક વસ્તુ એકદમ સ્પષ્ટ થાય છે કે આ માણસ narcotic drugs, synthetic narcotic drugs પોતે બનાવવાની ટ્રાય કરી રહ્યા હતા. આ લેબોરેટરી પકડવા બદલ હું એસઓજીને, પૂણા પોલીસને અને સિનિયર અધિકારીઓ જે લગાતાર માર્ગદર્શન આપી રહ્યા છે આ તપાસમાં, તમામને અભિનંદન આપું છું. અને આ કેસથી ફરી એક વખત પુરવાર થાય છે કે no drugs in super Surat city, આના માટે પોલીસ કટિબદ્ધ છે અને કોઈ પણ સંજોગોમાં દારૂના ધંધાને સુરતમાં ફળવા ફૂલવા દેવામાં આવશે નહીં.
વધુમાં ઝડપેલા આરોપી જૈમીન સવાણીની પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. તેને સાથે આ ગેરકાયદે પ્રવૃત્તિમાં કોણ કોણ સામેલ છે તેમજ તેણે આ કેમિકલ તથા પાવડર ક્યાંથી આવ્યો અને કેવી રીતે મેળવ્યો છે તે અંગે ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી રેકર્ડની ઝડપી પાડવા અભિયાન હાથ ધર્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.